લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતમાં વિવિધ રાજકીય પાર્ટીના લોકોએ પ્રચાર શરૂ કરી દીધો છે. અમરેલી લોકસભા ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાનો પ્રચાર શરૂ થયો છે. આ વચ્ચે વિધાનસભા વાઇઝ ચૂંટણી કાર્યાલય શરૂ કરી ભાજપમય માહોલ બનાવવા કવાયત હાથ ધરી છે. અમરેલી લોકસભા ચૂંટણી અંતર્ગત ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા રાજુલા જાફરાબાદ વિધાનસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રભારી પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા, સાંસદ નારણ કાછડિયા, ધારાસભ્ય હીરા સોલંકી, સાવરકુંડલા ધારાસભ્ય મહેશ કસવાલા, પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર સહિત ભાજપ નેતાઓ, હોદ્દેદારો, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહીને અબકી બાર 400 કે પારના નારા લગાવી ભાજપ સરકારની સિદ્ધિઓ અને ગ્રામ વિસ્તારમાં પ્રજા વચ્ચે પહોંચાડવા કવાયત હાથ ધરી છે. અને રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી ગુજરાતની તમામ બેઠકો ભાજપને ફાળે જશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
મધ્યસ્થ કાર્યાલયના આજે ઓપનિંગ પ્રસંગે અમારે આદરણીય ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુના સાનિધ્યમાં અમારા સાંસદ નારણભાઈ કાછડિયા, મહેશભાઈ કસવાલા અને સંપૂર્ણપણે આ જિલ્લાના બધા આગેવાનો જ્યારે અહીંયા આવ્યા હોય અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જે થનગનાટ જોવા મળી રહ્યો છે. 7મી તારીખ લોકો રાહ જોઈને બેઠા છે કે 7મી તારીખ આવે અને સવારના પોરમાં 6:30 વાગ્યાથી લાઈન લગાડી અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને ત્રીજી વખત વડાપ્રધાન તરીકે જોવા ઈચ્છી રહ્યા છે. ત્યારે આ વિસ્તાર 98 વિધાનસભા સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તા સહિત અમે ફિર એક બાર 400 મોદી સરકાર અને ઇસ બાર મોદી સરકારના નારા સાથે, અબકી બાર 400 કે પારના નારા સાથે અમે સરકાર બનાવવા જઈ રહ્યા છે. ત્યારે 25એ 25 લોકસભાની સીટ ફરીથી એકવાર ખૂબ જંગી બહુમતીથી અમારા CR Patil સાહેબે, પ્રદેશ અધ્યક્ષે જે અમને સૂચના આપી છે એના અનુસંધાને 5 લાખ મત કરતાં પણ વધારેથી લીડ આપી અને જંગી બહુમતીથી અમારા લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને જીતાડવા માટે, એના સમર્થન માટે આજે કાર્યકર્તા અને અમે સૌ સાથે મળીને આ કામ કરી રહ્યા છે. ત્યારે અમને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા અડીખમ રીતે કામ કરશે અને જરાય એમાં પાછી પાની નહીં કરે. આટલો વિશ્વાસ સાથે ફરીથી એકવાર ભારત માતા કી જય, વંદે માતરમ.